મહુવા તાલુકાના બેલંપર ગામે વન્ય પ્રાણી શાહુડી શેઢાડીનું માંસ મળી આવ્યું. બેલંપર ગામે મનુભાઈ દેવાભાઈ વાઘેલાની માલિકીના મકાનમાં વન્ય પ્રાણી શાહુડીનું માંસ હોવાની ખાનગી બાતમી મળતા પાલિતાણાની સૂચના અને સીધા નિરીક્ષણ હેઠળ મહુવા વન્ય રેન્જ સ્ટાફ દ્વારા ઘટના સ્થળે તપાસ કરતા મનુભાઈ દેવાભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 51, રહે બેલમપર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, માલિકીના ઘરની બાજુમાં ઓસરીમાંથી વન્ય પ્રાણી શાહુડીનું માંસ મળી આવ્યું હતું. જેની અંતરે રેન્જ ગુના 2025-26ની વન્ય પ્રાણી રક્ષણ અધિનિયમ 1972 મુજબ ગુનો નોંધી મહુવાની નામદાર કોર્ટમાં આરોપીને રજૂ કરતા આરોપીને જિલ્લા જેલ હવાલે મોકલવામાં આવેલ છે. અહેવાલ બાય city express, Mahuva.